ઉનાળાના પ્રારંભે જ ખાંભાના ગીદરડી ગામે પાણી માટે એક ડંકી પર લગાવે છે લોકો લાઈનો. ઉનાળો શરૂ નથી થયો ત્યાં પાણીનો પોકાર ઉઠ્યો. 10 વર્ષથી નર્મદા યોજનાની લાઈન છતાં નથી મળતું પાણી. ઉનાળાના આરંભે જ ખાંભા ગીરના છેવાડાના ગામડાઓમાં પીવાના પાણીનો પોકાર ઉઠ્યો છે. 2000ની વસ્તી ધરાવતા ખાંભા તાલુકાના ગીદરડી ગામમાં નર્મદાના પાણી માટે પાઇપલાઇન ફિટ કર્યાને એક દાયકો પૂરો થયો, પણ પાણીનું એક ટીપું આ લાઇનમાં આવ્યું નથી. પાણીની વિકટ પરિસ્થિતિને લઈને લોકસભાની ચૂંટણીનો કરાશે બહિષ્કાર. નાનકડા એવા ગીદરડી ગામમાં વિકટ બનેલી પાણીની સમસ્યાને લઈને આ ગામની મહિલાઓને પાણી માટે દૂર દૂર સીમ વગડામાં ભટકવું પડે છે. પાણીના એક બેડા માટે આખું ગામ હેરાન પરેશાન છે, ત્યારે ચૂંટણી ટાણે આવતા નેતાઓને આ વખતે ગીદરડી ગામના લોકોએ મત નહીં આપવાના મક્કમ નિર્ધાર સાથે ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કર્યો છે.
હવે આવ્યું નથી, વાટ જોઈ પાણી નળનું હોય ચલો એમ કરી નાખો. આ ઉપર રાખ ઝેંડું, આ ઉપર રાખજો તો હેલ ને બધું મારી આ ઉપર રાખજો ઉપર. બસ.
તમારું નામ હું, ગામ કયું અને પીવાના પાણીની કેવી પાણી છે?
મારું નામ હાદુલભાઈ રબારી, Khambha તાલુકાનું ગીદરડી ગામ છે, અમરેલી જિલ્લાનું. પાણી માટે એટલો બધો સોલટક છે કે પાણી અત્યારે મહા મહિનો 2-4 મહિના આ તળની અંદર પાણી રહે છે. કારણ કે આ ઊંધે માથે ગામ છે, પાણીનો કોઈ સંજોગ ક્યાંય હંગરો નથી પાણીનો, કે તળની અંદર પાણી નથી. 100 ફૂટ કરો તો 200 ફૂટ આ તળ ઊંડા જાય તો પાણી છે નહીં. પછી આ ઊંઝાનું પાણીનો જે ટાંકો છે, યોજના જે થઈ છે, એનો લાભ અમને કોઈ મળ્યો નથી. આજની તારીખ સુધી હજી કાંઈ પાણી મળ્યું નથી. એટલે આ ગીદરડી ગામની અંદર પાણી કાયમી માટે મળે અને પ્રશ્ન અમારો રદ થાય. અમારી બહેનો પીવાનું પાણી અત્યારે મારી વાડી 3 કિલોમીટર ત્યાંથી દૂર છે, ત્યાંથી આ પાણીનો ટાંકો ભરી અને અત્યારે હું હાલ્યો હોઉં છું.
પાણી માટે તમારે શું કરવું પડે?
એટલે પાણીની મૂંઝવણ પૂરેપૂરી છે. પાણીનો પ્રશ્ન અમારો રદ થાય એવું સરકારશ્રીને વિનંતી છે. માલઢોર માટે બહુ ત્રાસ, પૂરેપૂરો ત્રાસ. અને અત્યારે અમે હવે હિંસીને પાઈ તો હિંસીને પાણી મળે. મતલબ પહેલાં તો માણસ હિંસીને પાતા 40-40 ફૂટથી. અત્યારે અમારી બેન દીકરીઓ ડંકીઓ છે, એક જ ડંકી છે, એ ડંકી ઉપર આખું ગામ નભે છે. ત્યાં બેન દીકરીઓ ધમે અને પાણીની સોલટક મૂંઝવણ એટલી બધી છે કે પાણી કોઈ સંજોગમાં બધું ખાવાનું મળે પણ પાણી મળતું નથી.
ગામ શું ને અત્યારે પીવાના પાણીની કેવી રામાયણ છે તમારા ગામમાં?
સર, મારું નામ શાંતુબેન છે. અમે મજૂર માણસ છીએ, ઘરનું ગામ છે, તો અમારે મજૂરીએ જવું કે પાણી ભરવા જવું? 10 વર્ષના પાણી ઉનાળે આવતું નથી, નર્મદાનું પાણી તો આવ્યું જ નથી.
તો અત્યારે પાણી માટે શું કરવું પડે બેન?
ડંકુધમમાં જઈ મળે તો, અને નકર અમે અવેડે ઓલા અવેડે જઈ, ક્યારેક મળે ને ક્યારેક ન મળે, વાડીઓમાં જાય
ત્યારે પાણી આવે છે.
હા, મજૂરીએ જાવ કે અમારે પાણી ભરવું?
Khambha તાલુકાના ગીદરડી ગામે જે પાણીનો પ્રશ્ન છે તે બાબતે જે ન્યૂઝપેપરમાં આવેલ છે તે માટે નાયબ કાર્યપાલક ઇજનેર પાણી પુરવઠા બોર્ડ સાથે મેં ટેલિફોનિક ચર્ચા કરેલી છે. આજે સાંજે 4 વાગે તલાટી કમ મંત્રી શ્રી ગીદરડી અને પાણી પુરવઠા બોર્ડ નાકાઈને રૂબરૂ બોલાવેલ છે. નાકાઈને ટેલિફોનિક ચર્ચા મુજબ ત્યાં જે પાણીની મોટર છે તે મોટર ઓછા હોર્સ પાવરની હોવાના કારણે પૂરતા પ્રમાણમાં પાણી પહોંચતું નથી અને તેમણે પૂરા હોર્સ પાવરની મોટર ઉપરથી મંગાવેલ છે, જે આવતીકાલ સાંજ સુધીમાં આવી જવાની શક્યતાઓ હોવાનું જણાવેલ છે. જેથી આવતીકાલે જો પાણીની મોટર ચેન્જ થઈ જશે તો આ પાણીનો પ્રશ્ન આવતીકાલે સોલ્વ થશે. તેમ છતાં 4 વાગે નાયબ કાર્યપાલક ઇજનેર અને તલાટી કમ મંત્રીશ્રી અને અમો જાતે ગીદરડી ગામે જઈ ગામ લોકોને મળી, સરપંચશ્રીને મળી અને આ પ્રશ્ને તાત્કાલિક નિકાલ કરવામાં આવશે.